નર્મદામાં સરકારી યોજનાની સાયકલનો ભંગાર ગોડાઉનમાં પહોંચી. રાજપીપળાની શાળાઓમાં સાયકલો ભંગારના ગોડાઉનમાં પહોંચી. આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ આ સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું. રાજપીપળા પોલીસે ગોડાઉનમાં પહોંચી અને સાયકલના જથ્થાને જપ્ત કર્યો, તો સાયકલો અને ભંગારના ગોડાઉન માલિકને પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા. સરસ્વતી સાધના અને વિદ્યા સાધના યોજના એ માત્ર કાગળ પર જ છે, કારણ કે રાજ્યમાં અલગ અલગ જગ્યા પર આ જ પ્રકારની પરિસ્થિતિ, સાયકલો ધૂળ ખાય છે, વિદ્યાર્થીઓ સુધી નથી પહોંચતી. સમયસર લાભાર્થીઓને સાયકલનો લાભ ન મળતા સાયકલો આખરે ભંગાર બની અને કરોડો રૂપિયાનું એંધાણ કરી નાખ્યું.
નિઝામશાહની દરગાહની બાજુમાં જે ભંગારનું ગોડાઉન છે, લોકોની રજૂઆતો આવી એટલે અમે સ્થળ પર નિરીક્ષણ કરવા ગયા અને ત્યાં ગાડી જોયું તો ગોડાઉનની અંદર ઘણી બધી ખૂબ મોટા પ્રમાણમાં છોટા હાથી ભરેલી અને સાયકલો હતી. એ અમને જાણવા મળ્યું કે શિક્ષકો દ્વારા કે કોઈ દ્વારા આજુબાજુની સ્કૂલોમાંથી આ ખૂબ મોટા પ્રમાણમાં જે સાયકલો અમને ત્યાં ભંગારની દુકાનમાં મળી. આજે અમે એ સાયકલો પર જોયું તો ઘણી બધી સાયકલો 2022-23ની છે, 18-19ની છે.
અને આ ધૂળ ખાતી સાયકલ ન માત્ર એક જગ્યા પર પરંતુ અલગ અલગ રાજ્યોમાં ચાર જગ્યાના અમે અત્યારે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. વડોદરા, મહુધા અને ખેડા. મહુધામાં બે જગ્યા પર આ જ પ્રકારની પરિસ્થિતિ, ભુમાસ ગામ અને કુમાર કન્યા શાળા, જ્યાં વિદ્યાર્થીઓ સુધી એમનો હક નથી પહોંચતો. લાપરવાહી અને બેદરકારીના કારણે એ સાયકલો ધૂળ ખાતી પડી રહે છે અને સાથે કરોડોનું આંધણ આમ જ થતું દેખાય છે. અલગ અલગ જગ્યા પરના આ દ્રશ્યો છે કે જ્યાં વિદ્યાર્થીઓ સુધી એમનો હક નથી પહોંચતો. આ સાયકલ તો ધૂળ ખાઈ રહી છે, પરંતુ સાથે સાથે સિસ્ટમ કેવી ધૂળ ખાય છે એ વાતનો પણ બોલતો પુરાવો અમે રજૂ કરી રહ્યા છે. વડોદરા, ખેડા અને મહુધાના દ્રશ્યો છે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.